કેમ છે સોંડાભાઈ? નાનકાનું તો હમણાં વ્યવહાર તોડ નાખ્યું તમે.
હા ભાઈ, હવે બેયને નો પડ્યું તો શું કરવું એમ. અને સારું છું ભાઈ, લગ્ન નો થાય. ઈ પેલા ભગવાને છે ને અમને ચેતવી દીધા, અમારી લાજ રાખી. આ તો ભાઈ કોઈને કહેવાય નહીં, પણ ભાખલ કે ભરાતા રહી ગયા.
હાવ એમ ન હોય કાંઈ. હાવ છોડીને કાંઈ ઓલી લાઈન હતી?
ઈ વાત રહેવાય ગઈ. આપણે છે ને કોઈની દીકરીને વગોણા ન કરાય. ભલે ઈ અમારા ઘરે અમને ખબર જ છે, પણ અમે તો છે ને ભાઈ હેડું નથી કાપી નાખ્યું હવે.
ઘરેણા લુગડા લઈ આવે પાછા?
હા, એ બધું માએ માળી માથે પડ્યું, મેં તો કઈ જોયું જ ન ખોલીને. પણ ભાઈ ઈ કી કઈ હદે નકામા હશે કે નાકનો દાણો આપી દીધો.
ઓહો.
નહીતર કોઈ નાકનો દાણો આપે?
નાક કોઈ નો.
હે, કોઈ નો આપે. અને ભાઈ અમે આમ થાય ના જાતા ને તો કોઈ ખાવા પીવાનું ન પૂછતા.
ઓહો.
અને મારે પાંચ મહેમાન લઈને જવા તો ક્યાં લઈને જવા? એટલે જે છું ને ઈ સારું જ છું ટૂંકમાં. અને મેં પછી મારા છોકરાને કહી દીધું કે ભાઈ, જે થાય ને સારા માટે જ થાય. અને દીના ક્યાં દુકાળ પડ્યા ને ક્યાં આપણા સમાજમાં છોડ્યું ખૂટી ગઈ, હે? ઈ નહીં તો એની બેન. અને મેં આમ થાય મારો છોકરો ક્યાં ગઢો થઈ ગયો? અરે હાજે ઠપકારું, હાજે પસાડું છોડી ગમે નાથી, હે.
એમ જ હોય ને.
એની માની સડામણી હતી ભાઈ, અને છોડીને છે ને સડાવી સડાવીને ભંભોળી કરી નાખી. અને આમથી જ્યાં માની સડામણી હોય ને ના દીકરીના ઘરનો હાલ. બાકી છોડી એવી નહોતી. મારા દીકરાને અડધો કરી નાખ્યો. મારા દીકરાને દખી કરીને છે ને એનું કાંઈ નહીં સારું થાય, ધનુત પનુત નીકળી જાય.
હા, જાઓ.
બાકી ખાધા જેવું હતું પણ ખાઈ ન એકી.
રોમાં હવે હારાવાણા થઈ જાય તમને.
બીજે કંઈક હોય તો ધ્યાનમાં રાખજો.
હા તે.